જી, આપનું નામ?
દિનેશ અણગણ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સુરત મહાનગર અધ્યક્ષ.
આજે આવેદનપત્ર કઈ બાબતે આપવામાં આવ્યું?
ગુજરાત સરકારે જે મંદિરો તોડવા માટેની નોટિસો આપવામાં આવી છે ગુજરાતભરમાં, એ મંદિરો તોડવાના પણ શરૂ કરી દીધા છે અને એ મંદિરો ન તૂટે એ માટે અમારા કાર્યકર્તાઓએ ધરણા અને વિરોધ પ્રદર્શન કર્યા છે. જે વિરોધના અનુસંધાને ગુજરાતના અમારા જે પ્રદેશ અધ્યક્ષ છે રણછોડભાઈ ભરવાડ અને અમદાવાદની અંદર બચુભાઈ લાડવા અને એક રાજુભાઈ પટેલ, આ ત્રણ વ્યક્તિઓને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને મંદિરો તોડવાની જે રજૂઆત હતી એને કંઈક ને કંઈક રીતે દબાવી દેવા માટે આ કોશિશ કરવામાં આવી છે આપણી રાજ્ય સરકાર દ્વારા. અમે ઘણી બધી ચર્ચાઓ કરી, એ ચર્ચામાં એવું જાણવા મળ્યું કે ભાઈ સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે અને ગુજરાત સરકાર એનું પાલન કરી રહી છે. તો 20 વર્ષ પહેલા અજાન બંધ કરવા માટે જે મસ્જિદની ઉપર ભૂંગળાઓ લગાવવામાં આવ્યા છે, એ ભૂંગળાઓ બંધ કરવા માટે, અવાજ બંધ કરવા માટે સુપ્રીમે 20 વર્ષ પહેલા ચુકાદો આપ્યો જ છે. તો સરકારે જો પાલન કરાવવું હોય તો 20 વર્ષ પહેલાનો જે ચુકાદો છે એનું પાલન કરાવે અને ત્યારબાદ હિન્દુ મંદિરો તોડવાની કોશિશ કરે, અન્યથા આંદોલન માટે તૈયાર રહે.